પારડી પોલીસ મથકે DYSPના અધ્યક્ષસ્થાને બકરી ઈદને લઈ શાંતિ સમિતિની બેઠક મળી. પારડી પોલીસ મથકે ઇન્ચાર્જ DYSP Kuldeep નાઈના અધ્યક્ષસ્થાને અને પીઆઈ જીઆર ગઢવીની ઉપસ્થિતિમાં આગામી તહેવાર બકરી ઈદને લઈ શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. DYSP Kuldeep નાઈએ બકરી ઈદની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે રીતનું આયોજન કરવા સૂચના આપી હતી. ત્યારે દર વર્ષે પારડીમાં બકરી ઈદની ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ વર્ષે પણ એવી જ રીતે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરશે હોવાનું મુસ્લિમ અગ્રણીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.